કેમ છો મિત્રો? આજે આપણે જીકે નો ખૂબ જ મહત્વનો ટોપિક તો તે છે કૃષિ ક્રાંતિ વિશે લઈને આવ્યા છીએ. કૃષિ ક્રાંતિઓ અને તેના સંબંધિત ક્ષેત્ર વિશે. તો પ્રથમ છે હરિયાળી ક્રાંતિ. તેનું સંબંધિત ક્ષેત્ર કયું હતું? તો તે કે ધાન્ય ઉત્પાદન માટે. પછી સેકન્ડ છે શ્વેત ક્રાંતિ, તે તેનું સંબંધિત ક્ષેત્ર હતું દૂધ ઉત્પાદન માટે. મિત્રો, શ્વેત ક્રાંતિના જનક અથવા તો શ્વેત ક્રાંતિના પિતા કહે તો તે છે ડોક્ટર વર્ગીસ કુરિયન. અને જો એમ પૂછે તે કે ગુજરાતમાં શ્વેત ક્રાંતિના પિતા કે જનક કહે તો તે આવશે ત્રિભુવનદાસ પટેલ, જે ફાઉન્ડર હતા અમૂલ ડેરીના. થર્ડ છે આપણે સોનેરી ક્રાંતિ, તો તેનું સંબંધિત ક્ષેત્ર હતું ફળ ઉત્પાદન માટે. પછી છે સિલ્વર ક્રાંતિ, તેનું સંબંધિત ક્ષેત્ર હતું ઈંડા ઉત્પાદન માટે. પછી છે મેઘધનુષ ક્રાંતિ, તે હતી સર્વાંગી વિકાસ માટે. પછી છેલ્લું છે ગોળ ક્રાંતિ, તો તે હતું બટાટા ઉત્પાદન માટે. તો મિત્રો, આ યાદ રાખવાનું ભૂલતા નહીં.